મમ્મી ચા પીધી?
ચા પીધી ને મને હેરમ પાર આવે કોમનું.
આજ તો વહેલા વહેલા બધું કામ પતાવી દીધું મમ્મી મારું ઉઠતા ઉઠતા.
જવાનું હો પછી તને પાર મિલતી નહીં, તું પછી શું કરે?
શું પાર નામી કહેવાય?
તું લહણ તું શાક શું બનાવવાનું?
ગવાર.
ગવાર છે ઘઉંના રોટલા. તેમ લહણ ફોલી આલીને બનાવવા જાઉં.
હો, વહેલા વહેલા અહીંયા બેસી જાય. હા, આજે તો મોર્નિંગમાં એટલું બધું કામ પતાવી દીધું, ખાવા બાવાનું બધું જ બની ગયું. મમ્મી એમને જવાનું બેસણા ને મમ્મી?
હું તો અત્યારે બરી જઈ ને હવે બરી જઈ દે.
એમ ચમને બરી જવું તું?
અહીંયા અંગારે ચંપાઈ ગયું બધું.
ગેસ સારો જો બરાય નહીં. આજે જવાનું ને.
જવાનું રામને અત્યારે કોમ પોકશે કોનું કોમ આમાં?
આખો દિવસ કરવું જ છે.
તાન કચરા પોતે વાહન તો હું કચ્છા લેલું કરો. રિક્ષા નહીં આવે તો વાહન કશી કાઢી. ઓમલી નહીં આવે આજે? ઓમલી.
ખબર નહીં, વાંધો નહીં, પછી બે વસ્તુ પ્રેમ કરવાની મારે આખો દિવસ.
બે દાડા ને.
આજે તો મોર્નિંગમાં બહુ બધું કામ કરી દીધું.
જવાનું હતું પણ પાર આવે ને બે પેલી એકાદી હોય તો કશું ના કરું, બે જણીઓ કરો આખો દાડો.
હા, એટલે જ ને.
પણ અમુક સવાર દાડા તો બારે કરીને તો આવતી રહેશે પેલી.
હવાઈ જશે.
લાગી તો પર કોમ તો પોકો આપણે.
પપ્પા અને યશનામ જવા તૈયાર થઈને બેસી ગયા. આજે તો હવારનું પાન નહીં હાર. આજે હવાર હવારમાં જેટલું જડબટર જડબટર કામ કરી નાખ્યું. મમ્મી જવાનું હતું ને એટલે. હવે તો તું નવરી થઈ જાય પણ
હો.
બધા હોય ને નહીં પાર આવતો નહીં કઈ.
તાન આજ તો કાગલી ખટકો રાખી તે 11 વાગે નવરો છે. હે, 10 વાગે નવરો છે, બાલીન તો જીતી ને એટલો.
મારી મિસ્ટી ઘેર આવી જી. બે બીટુ, ચલો 15 દિવસે ઘેર આવી તું. કાલે હાર છે.
જવું પડે ને.
હા
ગીતા કઈ ગોયરું તો
હા, મારા તો
કહેવા નહીં
Happy Friendship Day.
Thank you.
Line નહીં, આ બાજુ પહેલા બી નાલ દેજે.
મિર્ચી.
હું લાય.
હાથ ધોવાને જાય.
ઓહો.
હાથ ધોવાયા નહીં. હું ગટે મસ્ત ના આવજો.
તે કહું
અમે દસમા લેવા ગયા હતા ને લાઈટી.
હારું હારું, અને બરોબર તો મેળી દઈશું પાછો હો. ઓહો, ગોટા બધા
મારો નહીં આવું, મારો હું એકલો.
તો મારું શું કે મારું માર સોરી ના.
માર માર કરેલી આખો દિવસ બસ.
મારો છોકરો આવી ગયો ઘેર, બહુ દારે
જો, આખો દાડો માર માર કરે કે જો પેલા તોબા લોટા લે કે હો, એ અંબાલાલ મરી ગયા તો મોટા મોટા લોટા લે હો તોબાના.
બધું બદલી ગયું. પપ્પા, તમારા રક્ષાબંધને આવી ગઈ અત્યારે અત્યારે.
હા હા,
પતી ગયું. મિસ્ટી જો, મિસ્ટી ખાઈ લીધું?
હવે કે ને.
Good night.
હા, બોલતી તો તને
ઊંઘી જાઓ. હા.
ગુડ નાઇટ કેલી.
મમ્મી, ખાઈ લીધું?
આવો. ખાધું.
હવે ઊંઘી જાઓ.
આમાં હોઈ ગયે અંદર.
સવારે વહેલા ઉઠજો. જો મિસ્ટી તો. બાબુ, બાબુ, મીઠું આઈ? મીઠું,
મિષ્ટી.
મિસ્ટી આઈ?
મીઠું ને મિષ્ટી.
હા, મિસ્ટી તો જો ઊંઘી છે.
તો જીતી ગયા તમે બધા.
બાબુ, ઊંઘી જા.
પૂજામાં.
ઊંઘી જા હવે. હા.
હા, કોણ હુજું?
હા.
આ મમ્મી નહીં ટોકી રહી.
પપ્પા, ઊંઘી જાઓ.
હમ. જય શ્રી કૃષ્ણ.
આવું તો ચલો, ગુડ નાઇટ. આજે તો બહુ લેટ થઈ ગયું, ખાવાનું બનાવવામાં લેટ થઈ ગયું. અને આને શું? Good night, sweet dreams. Meow meow. તો ચલો, ગુડ નાઇટ, સ્વીટ ડ્રીમ્સ. ઊંઘી જાઓ જલ્દી જલ્દી. આજે તો અમારે બહુ જ લેટ થઈ ગયું ઊંઘવામાં. મિસ્ટી લેવા ગયા હતા, મિસ્ટી લઈને આવીને પછી ખાવાનું ને એવું બધું બનાવ્યું તો બહુ લેટ થઈ ગયું. આને શું આજે ચલો, બાય બાય, ગુડ નાઇટ.